તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા ફરીથી એક નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું, તડકો આવતો છે, આજે આપણે જવાનું છે ખાયડી, ત્યાં ગોવાણા ને ગોલાઈ છે, ત્યાં ગાગિયા પરિવાર લોટી ખોલે છે ને મહારાજને હેતી જયદીપભાઈ ગાડીમાં બેસી ગયા છે. તો અટાણે હમણાં જાય, થોડીક વારમાં હાલતા થાય આપણે, પાંચેક વાગી ગયા, થોડીક વારમાં પૂગી જાહું. અને મંડલી મંડલી છે ને એલા, તો મંડલી છે, તો હવે જાય આપણે. મિત્રો અટાણે હાલતા થઈ ગયા છે, હવે જવા દે આપણે ગોવાણાની ગોલાઈ બાજુ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through
મિત્રો અટાણે જયદીપભાઈ ગયા પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાવવા, અટાણે આપણે જરીક હાલીને જઈએ. તો તમે લોકો વિચારતા હશો કે ગાગિયા પરિવારનું લોટીનું ઉત્સવ ને બધું છે, ખટારા વાળે જ્યાં જાય મહોત્સવ ને, તો આ કેમ જાય? તો આ કરંગિયા ને ઈ ગાગિયા આ કેમ જાય? તો એનો મતલબ ઈ કે મારા મામા એટલે ગાગિયાનો પાણે જાવ એટલે મને બેરકો હે કે આપણે ત્યાં જઈએ. જો જયદીપભાઈ વા પેટ્રોલ ભરાવે હે અને હમણાં નીકળી.
A few moments later.
મિત્રો પૂગવા આવ્યા આપણે ગુવાણાની ગોલાએ, જોઈ લ્યો આઈડી ને અહીંયા બધું જો વાયરી મંડપ સર્વિસ ને એ દુકાનો આડી આવી જાય છે. મિત્રો ફાઇનલી પૂગી ગયા, જોઈ લ્યો અડધા બેઠા છે ને અહીંયા એવું છે, બહુ મોટું ગ્રાઉન્ડ છે, અહીંયા પબ્લિક એ ઘણી છે ને આપણે આવી ગયા છે. ગીત વાગે છે અટાણે, જય હો જય હો. મિત્રો આવી તો ગયા છે, પબ્લિક ઘણી છે પણ જોઈ લ્યો આયા વર્દી બહુ છે ને અંદર મહારાજ હાલે છે, અંદર મહારાજ રમે છે. જો
Hold me close till I get up.
Waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And
અટાણે જો બધા બેસી ગયા છે જમવા, ઘણા લોકો બેસી ગયા છે. તો આપણે બેસી જાય જમવા. જયદીપભાઈ ને આવે એટલે આપણે બેસી જાય જમવા. આપણે ડીશ લઈ લઈ કેમનું જાવું, લાઈનમાં ઊભા રહી ગયા. હાલો આપણે આગળ આ બાજુ આપણે ડીશ લઈ લઈ જમી લઈ.
on we'll go.
મિત્ર, જમવાનું આવી ગયું, બધા બેસી ગયા. એ ગામના જ છે બધા, તે આપણે ભેગા બેસી ગયા. હું હા બેસી જા ખાવામાં, ખાઈ લઈ પેલા આપણે. મિત્રો, અટાણે આપણે આપણા સબસ્ક્રાઈબર ભૂટકી ગયા. હું કે મોજ ને ઓળખો મને, એવું હોય ફોટો પડે.
I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow.
મિત્રો, અટાણામાં આવ્યા હોય બધા, જોઈ લ્યો પાર્કિંગ પડ્યા ને આપણે બાયણે નીકળી ગયા.
ટાવર નથી આવતો ને વિડીયો અપલોડ કરવા આવ્યા, અહીંયા નથી આવતો ટાવર, હવે જવું જાય.
વાંધા પડતા હે વીડિયો અપલોડ કરને મેં.
હું તો વાંઢા હે,
લાલ વાંધા વાંધા પડતા હે, देखो ये વાંધા પડતા હે.
હમ તો વાંઢા હે. वो શાદીશુદા પડતા હે.
હાલો વિડીયો અપલોડ કર લઈ. મિત્રો, અટાણે આપણે પાછા આપણે ફેર ભૂટકી ગયા. જોઈ લ્યો આ બાજુ આ એરિયા, આ આપણા ગામની બાજુના ગામના જ છે. બાકી ઓલો છોકરો કે વિડીયો જો મારા, એવું હોય. અરે ભૂટકી ગયા, બેહો બેટરી અવાજ આવી ગયા બધા પાસે. મિત્રો, અટાણે આપણે વેરાવળથી હસ્તી ભૂટકી. હું કે મોજ ને.
See the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
મિત્રો, ટાણે આયા મામાના છોકરાની હે આયા. આઈ આપણે વના મામા હું કે મોજ ને મોજ ને. આ મામાના છોકરા હે બધાય માન ને ઉય કોકની ગાડીમાં જ હરિયું કરે. હાય કર દે. મિત્રો, અટાણમાં નીંદર આવવા માંડી તો જાય હે જયદીપભાઈ મને મૂકવા આવે મોટા બાપાની. તો હવે હવે આપણે તમને સીધા મળશું કાલે સવારે. આપણે જવાનું છે પાછું.
Three days later.
તો મિત્રો, ટાણે સવાર થઈ ગઈ છે ને ટાણે જો ગાડી હાલતી કરી દીધી છે. ટાણે જાય છે આપણે વડિયા બાજુ જવા દઈ. હું તો વહેલો હોઈ ગયો તો જયદીપભાઈ મંડલી જોઈ નથી નથી જોઈ મંડલી ખોટાલીના એવું હોય. હું તો હોઈ ગયો તો તો જવા દે હાલો વડિયા બાજુ. તો મિત્રો, ફાઇનલી વાડી પૂગી ગયા. જો અહીંયા ગેટ બનાવે છે ઉપર, ભાવિનભાઈ આવ્યા છે. ઉપર સત બનાવે એ સતનું હું કે મને નથી ખબર. તો મિત્રો, ફાઇનલી બપોર થઈ ગયા છે ને આપણે જમી લીધું છે. અને અહીંયા જો આપણે ગેટ બનાવવાનો છે, હાંજી ગોળો ચાલુ થાય ને ગાડીયું હારવાનું છે ને જો અહીં રાખી દીધા પાટિયા, આપણો ગેટ બનવાનો છે. તો હવે રૂંઢે જોઈ છે બધા આવે તો. મિત્રો, અટાણ રૂંઢો થઈ ગયો ને જો અટાણ ગોળો ચાલુ થઈ ગયો છે, સિમેન્ટ ભરાઈ છે અને ચાલુ થઈ ગયો ને લોહિયા દેવા માંડ્યા. ના, લોહિયા હજી નથી દેવાના, હજી આમાં નહીં કઈ. હા મિત્રો, જોઈ લ્યો અહીંયા કામ હાલે છે, બધા કામ કરે. જયદીપભાઈ ગાડીયું ભરે છે અને અહીંયા બધા છે મનોજ મામાની. આપણે ઉપર જાય જરાક. આખો રજો મહિલા મહિલા દવા માંડ્યા. ઓહો, ઘણું થઈ ગયો ભાઈ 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 ભાઈ.
A few moments later.
પિયો પિયો કરે. મિત્રો, જોઈ લ્યો રેડી કામ થઈ ગયું છે અને આ બાજુ ક્યાંક કરે છે જો અહીંયા ઓલું હેઠ ભરે છે અને આપણે ઉપર આટા મારી. તો હવે આજનો વ્લોગ આજ પૂરો કરું. આજનો વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મળીશું બીજા વ્લોગ સાથે. ટાટા.